તમે ભાઈ સાંભળો, કોઈક અવાજ આવે છે, હાવજ બોલે એવું લાગે છે. તમને સંભળાય તો જે અમે જાતા વખતે પણ અમે તમને સંભળાવશું, અવાજ આવતો હોય તો. એટલે તમે વીડિયો જોતા રહેજો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છે. તો મિત્રો, આજે આપણે ફરી જઈએ છીએ એક night camping કરવા ને હું અને મહેશભાઈ આરે છીએ. તો night camping video પાછો આવી ગયો છે, તો તમે પૂરો જોજો.
ફૂલ સપોર્ટ દેખાડજો ભાઈ, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં વિડીયોમાં. અને વિડીયોમાં તમે આખો જોજો ને બના રહેજો વિડીયો બને ત્યાં લગન. હું કેવું અમરસિંહભાઈ તમે?
હા ભાઈ, તો જલ્દી અમે જઈએ છીએ. હજી અમારે બહુ આઘું હાલીને જવાનું છે, તો અમે કેમ્પ લગાવીને તો વાર લાગી જાય.
કમ કમસે કમ એક કિલોમીટર ઉપર હાલવાનું છે.
તો તો ફટાફટ જઈ કેમ્પ લગાવવા. તો
લોકેશન ઉપર મળી.
તો હું ને મહેશભાઈ હજી હાલ જ જઈએ છીએ, તમે જોઉં ને અહીંયા અમારો ડેમ આવી ગયો. તો મહેશભાઈ, કેટલું આઘું છે?
હજી ભાઈ છે થોડુંક આગું છે, આપણે લોકેશન ઉપર મળી.
હા, તો ફટાફટ અમે જઈને લોકેશન ઉપર મળીએ. તો અમારે કેમ્પ લગાવવાનું છે, અમે પહોંચી ગયા. તમે જોઉં, અહીંયા આપણું કેમ્પ રાખવાનું છે. મહેશભાઈ સામાન કાઢે છે અને હજી અમારે બે હોટી કાપવા જવી પડશે ટેન્ટ લગાવવા. તો ફટાફટ મહેશભાઈ કાઢીને હવે જઈ. મહેશભાઈ જો કલાડી કાઢી લીધી ને હવે જઈ
ફટાફટ કાપી હારી હોટી, બસ ટેન્ટ આપણું ઊભું કરી દઈએ.
ને અંધારું થઈ ગયું, તમે જોઉં. તો હવે ફટાફટ હું એક હોટી કાપી લઉં. તો એક હોટી આપણી કપાઈ ગઈ, તમે જોઉં ને આખો ગરમી ગરમી થઈ ગયો. તો હવે ફટાફટ આપણે ટેન્ટ લગાવી, બીજી હોટી કાપીને. તો હાલો ફટાફટ ટેન્ટ લગાવી દઈએ. તો અમારું કેમ્પ લાગી ગયું, તમે જોઉં ને મહેશભાઈ હજી બાંધે છે. મહેશભાઈ બંધાઈ ગયું.
હાલો રેડી, કેમ્પ લાગી ગયું છે આપણે. હવે ફટાફટ આપણે જમવાનું બનાવવાનું છે,
તો મહેશભાઈને જો ગરમી થઈ ગઈ, તો હવે ફટાફટ અમે ખાવાનું બનાવી નાખીને કેમ્પ અમારું તૈયાર થઈ ગયું.
જમવાનું બનાવી તું.
તો હવે ખાવાનું કંઈક બનાવી નાખી. રાત થઈ ગઈ, તમે જો કાંઈ તમને નહીં દેખાય.
હાલો તો પેલા બનતર લઈ આવીને ચૂલો જગાવી.
તો હવે ચૂલો ખાઈ કામ જાગી નાખી. તો ડુંગળી મોળાઈ ગઈ ને હવે આપણે કાંઈ કામ ચૂલો જાગવી નાખીએ. ભૂખ લાગી ગઈ બહુ કામ આવે ભાઈ,
હા ભાઈ, ભૂખ લાગી છે ગજબની,
જલ્દી ચૂલો જાગવી નાખીએ ને તાપય નથી થતો, અહીંયા વાવડો એટલો આવે ને.
વાત પૂછોમાં.
કેમેરામાં થોડુંક આમ તેમ આવશે તો હકારી લેજો ને વિડીયો પૂરો જોજો.
તાપ તો આપણે જેગવી નાખ્યો. મહેશભાઈ જલ્દી લાવો પાણી ને આપણે તાપ થઈ ગયો. ભૂખ લાગી ગઈ બહુ આજ. આજે ભાઈ મોડું તો થઈ ગયું છે, તો વિડીયો તમારે બલર બલર થાય તો વાંધો નહીં, પણ હવે તમે જોઈ લેજો તોય પૂરો. મહેશભાઈ લાવો પાણી, પહેલાં પાણી નામ દઈએ. તો હવે તમારે બીજો વિડીયો આવે એ કેવો ત્યાં કેમ્પિંગ કરીએ તો થોડી થોડી કોમેન્ટ કરજો. ને હવે આપણે ફટાફટ ખાવાનું બની જાય ને તો કંઈક બનાવી નાખીએ. આપણે night camping કાંઈ હોવાનું તો થતું નથી, કેમ કે આપણે બહુ આઘા આવી એટલે અમે હોઈશું તો નહીં. તો મહેશભાઈ તમે ફટાફટ મેગી નાખજો, પાણી ગરમ થઈ ગયું. આપ કરું.
આપણે કાંઈ રાત હોવાનું નથી, કેમ કે આપણી પાસે ટેન્ટ ટેન્ટ સારું નથી.
મહેશભાઈ મેગી નાખો કંઈક માંથી, એક બાકી છે, તમે શું વાર લગાડો છો?
હાલો નાખ દઈએ.
ભૂખ લાગી બહુ, તમને ભૂખ નહીં લાગી હોય
ભૂખ તો એલા ભાઈ મને લાગી, પણ અહીંયા છે ને જનાવરનો અવાજ આવે છે થોડો.
એવું તો ભાઈ આપણે વારે ખાલે થાય છે, એટલે મનમાં ન લેવાનું હોય એવું.
જનાવર ખેતર હોય ને જનાવર તો હોય જ તે વાડી વિસ્તારમાં.
હા ભાઈ અવાજ બોલે એનો અવાજ આવે તે મહેશભાઈ એ કહે કે અવાજ આવે.
નોટિસ કરજો, આમાં નહીં સંભળાય.
તમારે ઘરે અવાજ આમાં સંભળાશે નહીં, આપણે ભાઈ કેમેરો નથી કઈ અઘરો એટલે આપણને સંભળાય.
તાપ થાય છે બહુ.
ઓહો અંદર પડી પડી ગઈ.
બહાર કાઢ દો.
ડુંગળી તો નાખો, તમે ભૂલી જાવ છો હવે.
બધું હાલે પછી.
અડધું અડધું તમે વાંચી ભૂલી જાઓ.
પછી બધું હાલે.
બંતણ થોડાક આ બધું આંબી લો.
આંબી લઈ લ્યો ને.
બંતણ આમીને મહેશભાઈ તમે અહીં લઈ લો, મેગી બની દેખાડી. કેમેરો અહીં લઈ લો ને. જો મેગી પાકવા આવી આપણી. મહેશભાઈ બંતણ નાખો જી.
બંધ કરી નાખ.
મહેશભાઈ બંતણ નાખે છે. મેગી આપણી પાકવા આવી ને આપણું આ કેમ્પ જોઈ લો તમે. અહીંયા જો થોડુંક ફાટી ગયું.
કેમ્પ
વરસાદ આવ્યો હોય તો પલાળે ભાઈ, એટલે શેડે છે એટલે વાંધો ન આવે. કા મહેશભાઈ?
એડજસ્ટ કરી લઈએ પછી આ તો
હા,
જઈ પછી થોડુંક નવું લેવાનું વિચારીએ.
પછી આપણે લઈ લેવું ઓલું પેક આવે એ.
પછી નાઇટ આખી night camping કરશું આ.
હા, પછી આપણે આખી night camping કરશું. કા મહેશભાઈ?
હા, એવડી કેમ્પ આવી જાય ને આપણું.
હા, લાવી નાખું. તો મહેશભાઈ ઉતારી લ્યો, ઉતારી લ્યો હવે.
હા.
મેકી દો. જો આપણે તો કંઈક અલગ જ મેગી પીની. હા મહેશભાઈ?
હા, તો હાલો આપ દઈ પછી.
મહેશભાઈ ફટાફટ આપી ગયો, ભૂખ લાગી બહુ આજ. ફટાફટ આપો મહેશભાઈ, અંદર લઈ જાઓ કેમ્પની અંદર.
હાલો અંદર વ્યા જાઓ તમે.
હા, તમે વ્યા જાઓ એટલે હું આવું. તમે તે સામાન લઈને જાઓ અંદર. મહેશભાઈ ખાવાનું ચાલુ કરજો. આપણે ચાલુ કરી દઈએ. આ સમસીમાં આવો એમ છે નહીં.
કંઈક અલગ જ બીની.
આપણે તે મહેશભાઈ કંઈક અલગ જ મેગી છે.
ધગે બહુ થયું.
જગત તો ખરી ને. તમે ભાઈ સાંભળો, કંઈક અવાજ આવે છે, અવાજ બોલે એવું લાગે છે. તમને સંભળાય તો જે મેં જાતા વખતે પણ અમે તમને સંભળાવશું. અવાજ આવતો હોય તો એટલે તમે વીડિયો જોતા રહેજો. અવાજનો અવાજ આવે છે. આપણે ખાવાનું બંધ ન કરવાનું, ગમે એમ થાય તો.
હાલો તો અમે ફટાફટ જમી લઈએ હવે.
મહેશભાઈ, તમને મજા આવી કે નહીં મજા આવી?
મજા આવી ને ભાઈ? તો હવાજ આવે છે, હાવજનું ખરું નહીં.
અવાજ ભાઈ, હાવજ બોલે છે. હાવજથી પણ આપણે કંઈ ફેર પડે જ નહીં.
ફેર પડે નહીં ને આપણી પાસે પાછું ટેન્ટ એ પાકલ ઓલું નથી, આમ સારું થી આપણે ફાઇનલી હવે આપણે નીકળવું જ પડે, મારા ભાઈ જનાવર.
તો આપણે પૂરી થઈ ગઈ ને મહેશભાઈ હજી ખાય છે. તમે જો, મહેશભાઈ કેટલી રહી?
ઓલ ઓલરેડી ફિનિશ
મહેશભાઈને પૂરી થઈ ગઈ. તો આપણે એટલી છે, ખાઈ નાખી.
ફિનિશ થઈ ગયું. તાપ હજી ગયો તો
તાપ થાય છે અને આપણે સ્ટેન્ડની અંદર અહીંયા મજાના બેઠા. હાવજ બોલે તો ભલે બોલતા, કા મહેશભાઈ?
ભલે બોલતા, પાણી
હાવજથી આપણે કંઈ ટેન્શન જ ન હોય.
પાણી પી લઈએ.
તો મહેશભાઈ જો ખાઈ લીધું છે સામાન ને બત્તીને એવું નાખે છે, સામાન પેક કરે. હજુ તો આપણે અહીં બેસવાનું છે લાટઘડી. સામાન પેક કરી દે ને મહેશભાઈ બધું ઠલવી નાખો.
એ તો આપણે લાટ થોડી ત્યાંથી બેહવાનું.
ભાઈ, ઝાઝો ટાઈમ થઈ ગયો ને હવે સ્ટેન્ડ અમે હકેલ લીધું ને હવે ભાગવાનો ટાઈમ થઈ ગયો. તો મહેશભાઈ, કાંઈક કહેવું હોય તો કહી ગયો તમે.
અવાજ આવે છે બહુ. આપણું સ્ટેન્ડ એવું કંઈ પાકલ છે નહીં કે આપણે એમાં સર્વાઈવ કરી કે આખી રાત, તો આપણે નીકળવું પડશે
મહેશભાઈ, થોડુંક તાણીથી બોલો. તો ભાગી છીએ અમે
હવે આપણે નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે.
ને હવે મળીશું આગલા વિડીયોમાં.
હાલો, અવાજ આવે છે, સંભળાતો નહીં, બાકી આવે છે થોડો થોડો હજી.